ગુરુ નાનકદેવજીની 555મી જન્મજયંતિ નિમિત્તે તળાજા શહેરમાં ઠંડા પીણાનું વિતરણ તેમજ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. દર વર્ષની જેમ ગુરુ નાનકદેવજીની જન્મજયંતિ એટલે કે પ્રકાશ પર્વ કાર્તિક મહિનાની પૂર્ણિમાની તારીખે એટલે કે આજે, શુક્રવાર, નવેમ્બર 15, 2024ના રોજ પૂરા ઉત્સાહ અને આનંદ સાથે ઉજવવામાં આવે છે. ગુરુ નાનક દેવજી પ્રકાશ પર્વ માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ ઉજવવામાં આવે છે અને જ્યાં પણ શીખ સમુદાયના લોકો હોય છે. આજે વર્ષ 2024માં કારતક પૂર્ણિમાના દિવસે ગુરુ નાનક દેવજીની 555મી જન્મજયંતિ ઉજવવામાં આવી રહી છે. ગુરુ નાનક દેવજીએ એક નવા શીખ ધર્મનો પાયો નાખ્યો હતો, જેને આજે વિશ્વનો સૌથી પ્રગતિશીલ ધર્મ માનવામાં આવે છે. તેમણે માનવતા, એકતા, સેવા અને સાચા પ્રેમ જેવા ઉચ્ચ આદર્શોને વિશ્વ સમક્ષ મૂક્યા. તેમના ઉપદેશોએ કરોડો લોકોનું જીવન બદલી નાખ્યું. નાનક દેવજીનો પ્રકાશનો તહેવાર આપણને આધ્યાત્મિક જાગૃતિ અને આત્મ સાક્ષાત્કાર માટે પ્રેરણા આપે છે. તેવી જ રીતે આજે તળાજા શહેરમાં પણ ગુરુ નાનક દેવજીની 555મી જન્મજયંતિ નિમિત્તે તળાજા શહેરમાં ઠંડા પીણાનું વિતરણ તેમજ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી.